નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, પીએમ કે એમ વાય ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને હવે આ ઉંમર પછી પેન્શન મળવાપાત્ર રહેશે. આ સરકારી યોજનાનો લાભ ઉઠાવવા માટે શું કરવું, વિગતવાર માહિતી જોઈએ. તો ખેડૂતોને સાહીઠ વર્ષની ઉંમર પછી હવે પેન્શન મળશે. કેન્દ્ર સરકાર દ્વારા એક વિશેષ યોજના શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જે વૃદ્ધાવસ્થામાં ખેડૂતોને પેન્શન આપે છે. દેશના તમામ નાના અને શ્રીમંત ખેડૂત શ્રીમંત ખેડૂતો માટે આ યોજનાનો લાભ ઉઠાવી શકાય છે. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના ખેડૂતોને સાહીઠ વર્ષની ઉંમર બાદ સ્ત્રી હોય કે પુરુષ હોય તેમને ત્રણ હજાર રૂપિયાનું માસિક પેન્શન આપે છે. જો તમે પણ પાત્ર ખેડૂતોની શ્રેણીમાં આવો છો તો તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. ખેડૂતોએ પેન્શન યોજનાનો લાભ કેવી રીતે લેવો, કોણ આ યોજનામાં ભાગ લઈ શકશે? તો નાના અને શ્રીમંત ખેડૂતો એટલે એવા ખેડૂતો કે જેઓ સંબંધિત રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશના જમીન રેકોર્ડ મુજબ બે હેક્ટર સુધીની ખેતીલાયક જમીન ધરાવે છે, તેઓ આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે. અઢારથી ચાલીસ વર્ષ સુધીના ખેડૂતો લાભ લઈ શકે છે. અરજદારને ઈપીએફઓ અથવા એનપીએસ જેવી અન્ય પેન્શન યોજનાઓનો લાભ મળતો ના હોવો જોઈએ. અરજદાર કરદાતા ના હોવા જોઈએ. આ માટે કેટલું પ્રીમિયમ ભરવું પડશે? તો જો લાભાર્થીનું મૃત્યુ થાય તો તેમના પત્ની પણ યોજના ચાલુ રાખી શકે છે અથવા વ્યાજ સહિતની જમા રકમ પરત મેળવી શકે છે. આ યોજનામાં ખેડૂતોએ દર મહિને નજીવી રકમનું પ્રીમિયમ ભરવાનું હોય છે, જેમાં ઉંમર પ્રમાણે પ્રીમિયમ ભરવાનું હોય છે. જેમ કે અઢાર વર્ષની ઉંમરે પંચાવન રૂપિયા, ઓગણત્રીસ વર્ષની ઉંમરે દર મહિને સો રૂપિયા, ચાલીસ વર્ષની ઉંમરે દર મહિને બસો રૂપિયા ભરવાના રહે છે. અરજી કઈ રીતના કરવી? તો તમે ઓફલાઈન વિકલ્પ પસંદ કરો છો તો તમારે તમારા નજીકના પબ્લિક સર્વિસ સેન્ટર સીએસસીની મુલાકાત લેવી પડશે અને ત્યાં જઈને યોગ્ય દસ્તાવેજો સાથે અરજી કરવી પડશે. અને ઓનલાઈન વિકલ્પ તમે પસંદ કરો છો તો આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે સત્તાવાર વેબસાઇટ માનધન ડોટ ઇન પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. ધન્યવાદ.